અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને ખંડિત કરનાર 2 આરોપીને અસલાલીથી ઝડપી લીધા હતા. જ્યારે આ કેસમાં હજી 3 આરોપી વોન્ટેડ છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે મેહુલ ઠાકોર અને ભોલા ઠાકોર નામના બંને આરોપીઓને ઝડપી લઈ ખોખરા પોલીસને સોંપ્યા હતા. જે બાદ ખોખરા પોલીસે બંને આરોપીઓને સ્થળ પર લઈ જઈ વરઘોડો કાઢી માફી મગાવી હતી. બે સમાજ વચ્ચે ચાલી રહેલી અદાવતમાં આરોપીઓએ આ કૃત્ય કર્યું હતું. ત્યારે આજે સવારે સ્થાનિક રહીશો અને દલિત આગેવાનો દ્વારા બાબાસાહેબ આંબેડકરની નવી પ્રતિમાનું અનાવરણ કરી ધરણા સમેટવામાં આવ્યા હતા. અમદાવાદના ઉસ્માનપુરા વિસ્તારમાં આવેલ શાંતિનિકેતન નામની બિલ્ડિંગનું જૂનું મકાન ઉતારતી વખતે એક વ્યક્તિ દટાઈ ગયો હતો. આ મકાનની રિનોવેશનની કામગીરી ચાલી રહી હતી. તે દરમિયાન મકાનનો એક બાજુનો ભાગ અચાનક ધરાશાયી થઈ ગયો હતો, જેના કાટમાળ નીચે આ વ્યક્તિ દટાઈ ગયો હતો. જેની ફાયર બ્રિગેડને જાણ કરાતા નવરંગપુરા ફાયર સ્ટેશનની 2 ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને દટાયેલા વ્યક્તિને સહી સલામત બહાર કાઢી સારવાર માટે હોસ્પિટલ મોકલી આપ્યો હતો. ઈસનપુરમાંથી સોલ્યુશન ટ્યુબનો નશા તરીકે ઉપયોગ કરનાર આરોપીને પોલીસે 65 જેટલી સોલ્યુશન ટ્યુબ સાથે ઝડપી લીધો છે. ઈસનપુર પોલીસે બાતમીના આધારે પંચર કરવા માટે વપરાતી સોલ્યુશન ટ્યુબનું વેચાણ કરતા આરોપી અલ્તાફ શેખને ઝડપી લઈ તેની પાસેથી 65 જેટલી સોલ્યુશન ટ્યુબ કબજે કરી હતી. આરોપી આ ટ્યુબને 30 રૂપિયામાં ખરીદી 50 રૂપિયામાં વેચતો હતો અને બાળકો તથા યુવાનો કપડાના ડૂચામાં સોલ્યુશન ટ્યુબ નાખીને નશો કરતા હતા.